વડગામ તાલુકા પંચાયત કચેરીમાં એક અરજદારનો અનોખો વિરોધ સામે આવ્યો છે. રાહતનો પ્લોટ પરત મેળવવા મામલે કચેરીના ધરમધક્કા ખાઈ કંટાળેલો અરજદાર પરિવાર ઘરવખરી સાથે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યો છે અને તાલુકા પંચાયત કચેરીમાં જ ધામા નાખ્યા છે. વડગામ તાલુકાના વરવાડિયા ગામના એક અરજદારને 1987માં ગ્રામ પંચાયત દ્વારા ફાળવાયેલા રાહતના પ્લોટ ઉપર અન્ય વ્યક્તિએ બાંધકામ કરી દેતા છેલ્લા કેટલાય સમયથી અરજદાર પોતાનો પ્લોટ પરત મેળવવા ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત સુધી કચેરીઓના ધરમધક્કા ખાઈ રહ્યો હતો. સરપંચથી લઈ ટીડીઓ કક્ષા સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનો ઉકેલ જ આવ્યો નહોતો. આખરે ઘર બનાવવા માટે ફાળવાયેલો રાહતનો પ્લોટ પરત ન મળતા બેઘર બનેલો અરજદારનો પરિવાર ન્યાયની માંગ સાથે પરિવાર ઘર વખરી સાથે વડગામ તાલુકા પંચાયતમાં જ ધામા નાખ્યા છે. અરજદારના પરિવારને ધામા નાખેલા જોઈ પંચાયતમાં આવતા અનેક અરજદારો પણ અચરજ પામી રહ્યા છે. અરજદાર પરિવારે તાલુકા પંચાયતના પ્રાંગણમાં જ પોતાનો ચૂલો ચાલુ કરતા હવે મોડે મોડે તંત્ર દોડતું થયું છે.
આજથી જણાવવાનું આવે છે કે અમે 1887માં અમારો કાયદેસર પ્લોટ મળેલો છે, બરાબર. તો અમારે કહેવાનો મતલબ એ છે કે આજે અમે 37 વર્ષથી વગડામાં પડ્યા રહ્યા છીએ. નાના નાના બચ્ચાઓ પણ બહુ જ સફળતાપૂર્વકમાં નથી લાઇટ, નથી પાણી, કે એના વગર અમે બહુ તરસી રહ્યા છીએ. માલિકી પ્લોટ હોવા છતાં પણ અમે લોકો બહાર છીએ, કે અમારે તો ન્યાય માટે અમે અહીંયા પંચાયતમાં આવ્યા છીએ. જય હિન્દ, જય ભારત. આજે અમે અહીંયા ન્યાય માટે આવીએ છીએ સાહેબ. અને ઘરના વાસણ, આટો, ચૂલો પણ એ છતાં બધું અમે અહીંયા લઈને આવ્યા છીએ કે જ્યાં સુધી મારો ન્યાય નહીં મળે ત્યાર સુધી હું આ પંચાયતમાંથી હટવાનો નથી સાહેબ.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજ રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના વરવાડિયા ગામ મુકામે 1987ની અંદર સરકારશ્રી દ્વારા રાહતનો પ્લોટ મફાભાઈને ફાળવણી કરવામાં આવેલ હતી. એ પ્લોટ ઉપર મફાભાઈના બાંધકામ કરવા માટે સરપંચશ્રીને, તલાટીશ્રીને અને અહીંયા ટીડીઓબેનને વારંવાર રજૂઆત કરી, એક વખત નહીં પરંતુ 18 વખત રજૂઆત કરી, લેખિત મૌખિક, પરંતુ આ દિન સુધી એ પ્લોટ ઉપર મકાન બાંધવાની મંજૂરી નથી આપવામાં આવેલ નથી. અને જાણવા મળેલ છે કે એ રાહતના પ્લોટ પર બીજી અન્ય સમાજના ભાઈઓએ ઘર બાંધી દીધેલ છે કાયદેસર, અને રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું નથી. આખરે પરિવારને, પીડિત પરિવારોને અહીંયા તાલુકા ટીડીઓ બેનના ત્યાં અહીંયા આવવાની ફરજ બનેલ છે.
મહત્વની વાત છે કે ન્યાયની ગુહાર સાથે પરિવાર પશુઓ સહિત ઘર વખરી સાથે સરકારી કચેરીમાં અરજદાર પરિવારના ધામાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે અત્યારે તો અરજદારના અનોખા વિરોધ બાદ હરકતમાં આવેલા તાલુકા પંચાયતના ટીડીઓ હવે તપાસ કરાવવાની વાતો કરી રહ્યા છે. જોકે અરજદાર પરિવારે ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તંત્ર દ્વારા પરિવારને ન્યાય નહીં અપાય ત્યાં સુધી પરિવાર તાલુકા પંચાયતમાં જ જીવન નિર્વાહ કરશે. ત્યારે જોવું રહ્યું કે તંત્ર પરિવારને ન્યાય આપશે કે પછી પરિવાર તાલુકા પંચાયતમાં જ રાતવાસો કરવા મજબૂર બને છે.
એ બાબતે એમને 1987માં પ્લોટની ફાળવણી કરેલ હતી, બરાબર છે. અને જે તે સમયે જ સરકારશ્રીના નિયમો મુજબ કબજો પણ સોંપેલ છે. પરંતુ આજે વાલ્મીકી અરજદાર મફાભાઈ મંગાભાઈ, બરાબર છે, કબજા બાબતે પોતે રજૂઆત કરવા આવ્યા છે કે જે મારો પ્લોટ છે એ બીજા કોઈકે કબજો જમાવેલો છે. તો આ બાબતે હું આજે માન્ય ટીડીઓ સાહેબ શ્રી સુનાવણીમાં ગાંધીનગર ગયેલા છે, પરંતુ આવતીકાલ વિસ્તરણ અધિકારી, તલાટી કમ મંત્રી અને હું પોતે એને સાહેબશ્રીની રૂબરૂમાં સ્થળ ચકાસણી કરી અને પોઝિટિવલી પોતાને મળે તે રીતના પ્રયત્ન કરી અને પોતાને પ્લોટ સુપ્રત કરશું. સરકારશ્રીની નિયમો અનુસાર કાર્યવાહી કરશું.